નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ભોજપુરી અભિનેતાનું હાર્ટ એટેકથી નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભોજપુરી અભિનેતા બ્રિજેશ ત્રિપાઠીનું હાર્ટ એટેકના કારણે નિધન થયું છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે 72 વર્ષના અભિનેતાએ મુંબઈના કાંદિવલી સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ભોજપુરીમાં સૌથી વધુ ફિલ્મ કરનારા અભિનેતાએ બોલિવૂડની પણ ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો તેઓ છેલ્લા 47 વર્ષથી ફિલ્મી દુનિયામાં સક્રિય હતા. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેઓ હાલમાં જ સુજીત સિંહની ફિલ્મ આંખેનું શૂટિંગ કરી રહ્યા હતા. જી હા મિત્રો, જૂની ફિલ્મ મોહરાનું એન્ટ્રી જેવી ફિલ્મો કરી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.